રણછોડ રાય મંદિરના વરઘોડામાં તોપની સલામી મામલે ગત માસમાં કોર્ટ દ્વારા તોપની સલામી આપવાની મંજૂરી અપાઈ હતી, પરંતુ પોલીસ દ્વારા પરમિશન આપવામાં આવી ન હતી, જેથી આજે પોલીસ કમિશનરે મંદિરે પહોંચીને તોપનું નિરીક્ષણ કર્યું. રણછોડ રાય મંદિરના વરઘોડામાં તોપની સલામી મામલે ગત માસમાં કોર્ટ દ્વારા તોપની સલામી આપવાની મંજૂરી અપાઈ હતી, ત્યારે આજે પોલીસ કમિશનરે મંદિરે પહોંચી તોપનું નિરીક્ષણ કર્યું, મંદિરના સંચાલકો સાથે ચર્ચા કરી અને હવે સુરક્ષા અને અન્ય મુદ્દે ચર્ચા બાદ પોલીસ વિભાગ પોતાનું મંતવ્ય જણાવશે.
રણછોડરાયજી મંદિરના મુલાકાત લીધી અને ભગવાનની દર્શન કરી પ્રસાદ લીધી છે અને એક મુદ્દા બાબતે મહાનશ્રીનું અને એમના પરિવારનું અરજીના અનુસંધાને આપણે ઇન્સ્પેક્શન પણ કરી છે, નિરીક્ષણ પણ કરી છે. મહાનશ્રીને આપણે જણાવ્યું છે કે આ અંગે આપણે ચર્ચા કરીશું અને ન્યાયાલયના જે નિર્ણય અને તે પછી આપણે સુરક્ષાને ધ્યાને રાખીને જે કંઈ નિર્ણય લેવાનું છે આપણે ચર્ચાના અંતે આપણે લઈશું. આજની તારીખે આપણે એક મુલાકાત, નિરીક્ષણ અને એમના આ અંગેનું પ્રાથમિક ચર્ચાઓ આપણે કરીશું. આભાર.
ચર્ચામાં બધું આખી ઇન્ફોર્મેશન બધી સમજાઈ છે. હવે ચર્ચા કરવા પછી ફરી બોલાયા છે અમને. પછી આગળ ક્યારે શું થાય એ અમને અંદાજ નથી. હવે જે કંઈ આગળ નક્કી થશે એનો પ્રોગ્રામ પછી જાહેર કરવામાં આવશે. હવે અમને 11મી તારીખની અમે ચિંતા છે અમને, પણ હવે હજુ શું નક્કી થાય હજુ નક્કી નથી. હજુ આ પ્રમાણેનું આજનું આ વાતાવરણ બન્યું છે.
શું લાગે છે આપને, 11 તારીખે તોપ ફોડાશે? આજની મિટિંગમાં તમને શું લાગ્યું?
એવું ચર્ચામાં હજુ એમને હજુ થોડોક ડર છે કે પબ્લિકની ચિંતા કરીને ભગવાનનું કામ સંપન્ન કરવાનું, બે વસ્તુનો એમને આ ચિંતા વ્યક્ત કરી સીપી સાહેબે.
સાહેબનો અભિગમ?
એટલે હવે ત્યાં ચર્ચામાં આગળ શું નક્કી થાય છે એ પછી આગળ જોવાનું રહ્યું એવું છે.
માંડવીની વચ્ચેથી પાલખી એ સમયથી જતી હતી, એનો પણ કઈ વિષય આપણે કાઢી એમાં શું?
એમાં એવું હતું કે અમુક અમુક રીતે કંઈક અન્ડરસ્ટેન્ડિંગ એમને લોકોને મગજમાં એવી હશે કે બેન્ડ બાજા જોર જોરથી વાગે ને મારી ઇમારત ધમધમે, પરંતુ એની આગળ ડીજે બી એવા જ વાગે છે, એની સામે બેન્ડ બાજાનો અવાજ કશું જ ના કહેવાય. છતાંય આજે એમને આજે ચર્ચા કરી, જે એમના ઇન્ચાર્જમાં જે ડીસીપી સાહેબ જે પન્નાબેન મોમાયા સાહેબ છે, તો એમણે કીધું કે ભાઈ હવે કોઈ વાહન હોય તો હવે ના જવા દઈએ, પણ બાકી સવારી જાય તો વાંધો નથી, એવી એમણે બાહેધરી અને હૈયાધારણ આપી છે. આ પ્રમાણે ભગવાનની શોભાયાત્રા જે 5 ભગવાનની શોભાયાત્રા ત્યાંથી પસાર થાય એના માટેનો માર્ગ મોકળો થઈ ગયો છે. અને એમની ભાઈ જોડે આ વિઠ્ઠલનાથજી મંદિરના પણ જોડે ઉપસ્થિત હતા, એટલે એમણે પણ એ પણ જે વાતનું જે સહકાર આપવાનો હતો ને જે એનું જે સમજૂતી જોઈતી હતી એ પણ એમને મળી ગઈ છે. એટલે એ પ્રમાણે માળવી નીચેથી ભગવાનની શોભાયાત્રા જવાનો માર્ગ મોકળો થઈ ગયો છે. પણ હવે આ તોપની સલામીને વિજય યાત્રા ક્યારે નીકળશે એ હવે ચર્ચા થયા પછી નક્કી થશે.
હા,
ચલો, જય રાજા રણછોડ. જનાર્દન દવે, રણછોડરાયજીની હવેલી, MG road, Vadodara.
માનનીય શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમરજી આજે રણછોડરાયજી મંદિર ખાતે નિરીક્ષણ માટે અને દર્શન માટે પધારેલા અને ત્યારે એમણે તોપનું નિરીક્ષણ કર્યું, ઔપચારિક પૂછપરછ કરી, જરૂરી દસ્તાવેજો ચકાસ્યા અને આવનારા દિવસોમાં ફરી એક બેઠક કરી અને પછી જે તે નિર્ણય લેશે એવી હૈયાધારણા આપી છે. અને હું ધર્મયાત્રા મહાસંઘ વતી અને રણછોડરાયજી મંદિર વતી એમને આપણે રિક્વેસ્ટ કરેલી છે કે લોકોનો જે સનાતની ધર્મના જેટલા પણ ભક્તો છે એમની આસ્થા આ તોપ સાથે જોડાયેલી છે. Vadodara શહેરની જૂની પરંપરા છે, એ પરંપરાને ફરી એમના હસ્તગત જો ચાલુ કરવામાં આવે તો ભગવાન નરસિંહજીના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે અને શહેરમાં એક આનંદની લાગણી પ્રેરાશે. ધન્યવાદ.
11 તારીખે શું લાગે છે આપને?
11 તારીખની શક્યતાઓ થોડીક ઓછી હોવાનું મને જણાય છે, કારણ કે 6 તારીખે શૌર્ય દિવસ છે, ઘણા બધા શહેરમાં કાર્યક્રમો છે, તેથી એમને બંદોબસ્ત પણ હશે.
શોભાયાત્રા?
એટલે જ્યારે મુલાકાત અમારી થશે તો 6 તારીખ પછી થઈ શકશે. અને 6 તારીખ પછી જ્યારે બેઠક થાય, બેઠક પછી જ્યારે પરમિશનનો દોર આવે, એના પછી ગન પાવડર ખરીદવાનું આવે, તો ગન પાવડર છેક ઉદયપુરથી લાવવો પડે છે, તો એના માટેની પ્રોસિજર થાય. તો કદાચ 11 તારીખની જગ્યાએ 15 તારીખ સુધીમાં આ તોપનું સલામી આપવામાં આવે એવી હૈયાધારણા છે. અને ભગવાન રણછોડરાયજીનો વિજય યાત્રા પણ આપણે કાઢી શકીશું એવી પણ હૈયાધારણા છે. આપ Media ના માધ્યમ વતી શહેરના તમામ સનાતનીઓને પ્રાર્થના કરવા માટે હું વિનંતી કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય રાજા રણછોડ.